અને ગાડી બાડી લૂંટી લઈ આવે કે. એટલે ફૂડો કઈ હે તો નહીં જોજી.
કઈ મારે ત્યાં આમ જાઉં ને તો ચા મોસ ના ખૂટે.
એવું?
ચા મોજ ના ખૂટે.
આ ફૂડો કઈ ચેક જાવ હોય તો એટલે હાકો પડે એવું હોય કઈ ખીજામ તો હે નહીં.
એટલે આજ તો શું કરું ખબર?
હા.
આ જો છે ને રસ્તા પર હે ને.
પેલા રોડે જતા રહીએ. પેલા હાઈવે રોડે ખબર?
રોડે ને હાઈવે.
એટલે ગાડી મોટી નીકળે.
એ નહીં જાવ.
ઈ ના જવાય, કાચા માર્ગે જવાય.
માર ખેતર, માર ખેતર.
હા, હા.
અહીંયા રોજ ગાડી નીકળે.
હા, બરોબર.
અને 8:30નો ટાઈમ હોય ને, એટલે જો આપણે 7:30 થાય ને, મોડેથી જતા રહીએ.
હા. હા, એટલે મોડેથી જતા રહીએ આપણે. એટલે મોડેથી બેહવી આપણે.
હા, હા.
એ ગાડી નીકળે ને એવા જ આપણે ગાડી લૂંટી લઈએ તરત.
હઉ.
બરોબર ઉમેશ કાકા?
હા.
હા, તો ઈ જ કર્યો.
આજ આપણે ફાઇનલ આપણે જઈને તરત બેસી જ જઈએ. તાપ બાપ થાય જ કરશું.
તાપ એવું નહીં, એવું નહીં.
નકર આપણે સવારમાં બેસું જ નહીં.
તાર શું કરું ખબર? તારા આમ તૈયાર જ રહેવાનું.
હા, હું તો
અમે તારે આમ પાછું તૈયાર જ રાખવાનું. ગાડી આવી નહીં.
આવી રીતના તૈયાર જ.
અમે કાસા એમ કાઢ્યું છે.
શેતાનો તો મારા ઘરે આવી ગયો, બરોબર?
આપણે અહીં જવાનું?
આથી જવાનું કટલી ખુલ્લી.
ખુલ્લી ખુલ્લી?
હા, કટલી. એટલે બુડો હવે આ જો નખું વાગ એવું હોય.
આ ખર્યા બાંધેલા બાપા ખૂટશે. ને આવડે આવડે વાગે નહીં પાછું.
હવે ના કદી જઈને આ પાછું વાંચું ભૂમિ કાકા?
આપણે તો નહીં વાગે.
હે, ઓ, એ આ ખુલ્લું રાખો નહીં.
ખુલ્લું રાખું.
આ તો કોઈ ભેંડો દે તો આપણને સારું કહેવાય આ તો.
એવું હે?
ઓય.
કોકનું ઘરે?
કોકનું છે તો આ આપણા બાપ દાદાનું હતું.
એટલે હું તો કહું બુડો તમે કરકરિયા લાગે છે ક્ષેત્ર.
શેતર તો મારું હતું.
આપણે કઈ કરકરિયા નહીં.
એવું એમ? તો આ હું તો આ ભૂમિશ કાકે ઘર બહુ કર્યા લાગે.
એટલે ચિંટુ, મારા ઘર આપણે આવી ગયું, બરોબર?
હા.
હા, બરોબર, ભૂમિશ કાકા. એટલે હવે આપણે આમ જવાનું ને આમ?
હું આમ એટલે ગાડી આપણે ગાડીના સામે જ જવાનું.
અને આ ખેતર તમારું હોય?
આ ખેતર મારું હોય. એ તો આમ.
આ શું આવ્યું તમે? એ ભૂમિશ કાકા.
ના, હું તમારી હાલે.
આમાં શું આવ્યું
ઉગતા જીરું, ઉગતા જીરું.
ઉગતા જીરું?
હા, કોઈ નહીં આવતું આખા દેશમાં આવું.
એટલે બુડો એવું તો મેં જોયું જ નહીં ઉગતા જીરું.
ઉગતા જીરું હોય અને મારા ભાખરી છૂટી જાય. ઉગતું હોય તો શું ખબર?
હા. તમે નક્કી બેંક ફોડો એટલે આ ભાખરી તમારી.
હા, હા, ગપ્પા મારે રખડા આર્યા.
માર તો માથા ભાઈ.
હા.
કેવું ઉગે ખબર?
કેવું ઉગે?
હા, તો હોય.
અને આનો ભાવ હોય કે ના હોય?
હોય?
નથી.
કેટલો હોય?
હજાર રૂપિયા નહીં હોતો. હજાર રૂપિયા નહીં.
મન ને?
હોય.
એટલે બીજવાળા ના કે આપણે વીરપા જઈ?
હે?
એટલે
બીજવાળા નહીં, આપણે મન, આ બીજવાળા તમે શું ભાવ લાગે ખબર?
હા.
2.5 લાખનો બીજવાળો હોય.
આમાં?
હોય.
એટલો બધો?
અલ્યા, મારા ઓછાનો.
આ ગાડી
એટલે શું કે તમે ગાડી પડી?
ગાડી મારા
ગાડી? એ આ એક જણો લાગ્યો. દે, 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 દે. દે, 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 દે.
આવ, આવ, આવ.
દે, દે.
એ, દે, દે, આયા.
લે, પકડો, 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 લે. લે, ભૂમિશ કાકા, લેજો ને, કાકા, પૂરી નાખતા જાય.
એ દેજો ભૂમિ કાકા.
સાનો માનો ઊભા કરજે.
ઓય ઓય, ઉપર ઉપર ઉપર.
શું હે ભાઈ, હવે કોઈ તમે?
અમે તો લૂંટવા.
લૂંટવા આયા. ગાડી બગડી હે અને તમારે લૂંટવાના ધંધા કરો એમ?
હવે
એટલે તમે ધંધા શું માટે?
હું તો બધા લૂંટવી.
અહીં લૂંટવા વાળા.
ચમ?
પૈસા
પૈસા ખૂટ્યા હી.
પૈસા ખૂટ્યા હે એટલે લૂંટવાનો ધંધો કરો ને?
સવાલ જ નહીં.
એ
તમે કમાઈ એવા હો.
બે છો, આ કોલેજ મારું થાય કોલેજ હોય.
કરો છો ને?
તાર કાકો.
આ દેખાય હે?
તારો કાકો કોણ?
આ દેખાય શું હે?
આ બધાનો કાકો હું.
કયો?
આ બધાનો.
હા હા, તમારા કાકા.
અમાર કાકો.
હવે અમાર કાકો હે.
ઓહો હો.
બધાનો કાકો.
તમે બધાને લૂંટવાના ધંધા કરો એમ?
હા.
કામ કરી એવા હો તો જ લૂંટવાનો ધંધો કરવાનો?
આટલે ઉંમરમાં ચેમ ના
તો આ તો હવે તમને આમ નહીં કરવો પડે, હવે તમને ફાટ કાઢવા પડે.
એટલે ભૂડો અમને એટલે ચંટુ આ લટકાઈ નહીં.
લે આ ગોલો.
એટલે ચંટુ આ ફૂમતા કાકા આપણે. આ ફૂમા કાકા છોડે. લે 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 ચંટુ જોજી તું.
લે લે મને મારો. લે લે આ ગોલો.
એ ફૂમી કાકા.
પકડ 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 પકડ
લે આગળ. લે.
અલે એ ચંટુ, એ ચંટુ, આપણે પકડ તૈયાર પકડ રાખે તા ઉધી.
પકડો પકડો, હું પકડ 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 પકડ.
ના નથી પકડો મારે હવે.
પકડ.
તું તારા ભાઈને જેટલા હોય ને એટલા બધાને હાક ને તાર અહીંયા ગાડીઓ ઊભો હું તમ તાર.
આ ભૂમિ કાકા.
હા, હવે તો પકડી જાય ત્રણે ત્રણ ને, બરોબર?
હા.
તમારે શું હવે આ ત્રણે ત્રણે લઈ જવા છે પોલીસ સ્ટેશન બે હા દોડો.
એ એ રો રો મેમન, હવે હું મારા ભાઈ હા કરતા બસ તમારે બસ તમારે
શું હે બોલો? તમે ભાઈ આગળ શું કરશો? હું તો પોલીસ સ્ટેશન લઈ જવાનું છું, પાકું છે. તમે વગર વાંકે આ મારા માણસોને દોડાઈ આડ્યા, બરોબર?
પણ મારી વાત સાંભળો તમે. તમે હું મારા ભાઈ હાકી લાવું કે નહીં એટલે તમારે જવાય લેવાની અમને લઈ જાજો.
હા, પણ તમે મારા માણસો વગર વાંકે ગાડી હમો કરતા હતા, એને માર્યો.
ના ના, આને ભાવ હું હાકી લાવું. શું ના ના તો ત્યાં જાતા નહીં.
ના, અરે આમને હું ગાડીમાં બેહારું એટલી વાર છે જુઓ. હા, તો નહીં જો એમને કહી દે કે આ ગાડીમાં એ ગાડીમાં બેહો, ગાડીમાં બેહો.
એ તમે આવી લેજો ભૂમિ કાકા. આ બેહો, હું હાકત આવો.
હા, ગાડીમાં બેહો.
હું
આ ચાવી તારો ગાડીની.
એ જાય નહીં છૂટી આ હું હાકત આવો મારા ભાઈ.
ગાડી ચાવી ના જડે, બેહો અંદર.
ચાવી લાવો.
ચાવી લાવો ચાવી.
હા કે ના જો લઈ જવાનો સીધો. એ હારું,
ચાવી લાવો ચાવી લાવો.
તમે એમને મારતા નહીં હો.
નહીં મારી નહીં, તમે અમને ભાઈ રહ્યો છો મને.
ચાવી લાવો ખાલી ચાવી લાવો ચાવી
તમે કોઈ દી આવો ધંધો ના કરો એટલે આ તો તમારે સજા કરવી પડશે આજ.
ના, ખાલી ચાવી ચાવી લાવો ચાવી.
ખાલી ચાવી આલો, ચાવી આલો.
ચાવી નહીં મારી આગળ, એ ઓલા માણસો લઈ ગયા, તમે ધોળાયો ને.
એ રોજી હે કે નહીં?
હે થઈ ગયા હતી.
હતી હોય. હોય તો આપણે લઈને.
લે અંતાજી, ચાલો યાર તારે.
હા, અરે શું થયું?
એટલે ભૂડો અમે ગાડી વાળા લૂંટ્યો ને તો ઓલા ફુંબા કાકા નહીં અને ઓલો ચેન્ટુ એ બે ગાડી બેસીને લઈ જાય જાય.
હા, હો હો, હા, ચાકણ
એ તો કે પોલીસ સ્ટેશનમાં લઈ જાઓ.
હેડો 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 હેડો
મૂકું ખાઈ મારા ભાઈ હા કરતા હું અંતાજી પર કોઈ તમે જાજો.
હેડો તા, હેડો તા, ખબર પડે, હેડો તા, ખબર પડે.
હેલો જલ્દી નક જતા રહે. આ જોજો, આ કોકાવે લેજો અંદર.
હાલલ કરે બે બે હાલલ કરે હેરા.
આ કોકાવે જો.
એ શું હે તારે?
શું હે? શું હે?
તું હે કોણ?
શું હે એટલે?
તું હે કોણ એમ કે?
રે તું.
એને અંકુલ આવો, અંકુલ.
શું હે એટલે?
ઓહો, એ એટલે શું કે તું આ સરિયું ને બરસ્યું લઈને આવ્યો એટલે હું બીજી છે એમ?
એટલે અમારા ભાઈને ચમ અંદર બેહાર્યા છે?
તારા ભાઈએ શું કર્યું તે પૂછ્યું પેલા?
તમે બેહાર્યા છે એમ પેલી?
તારા ભાઈએ શું કર્યું તે પેલા પૂછ્યું?
એ ભાઈ.
શું કર્યું પેલા પૂછ.
ભાઈ, અહીં બહાર આવો.
એમ બહાર નહીં આવે પેલા. પેલા પૂછ.
એ, બરાબર, બરાબર. એ, હરવે, હરવે. એ, જંટુ, હરવે, હરવે.
પકડો પકડો.
તું નાનું ત્યાં વાંચજો, આ ગાડી.
શું હતું બોલ?
બે તારા ભાઈને પૂછો.
એ પેલા કઈ નહીં દેવા માંડો, દેવા માંડો. હવે બોલાની ગેરંટી મારી. દેવા માંડો, દેવા માંડો, દેવા માંડો, દે દે
દે. એ, ભૂપેશ કાકા, આનું મારો ઓલો ભાઈ ચયો હતો?
એ તો એમ કે એમ હાથ આવે તમારા.
ઓય, પૈસા આલ દે, જી હોય.
શું હે? ના કે? પૈસા હોય ને?
પૈસા, પૈસા, પૈસા.
ઉભો, ઉભો, ઉભો રે, ઉભો રે, પેલા
પૈસા આલ દો, જી હોય, જી હોય, પૈસા આલ દો.
ફોન ને બોન બધું કાઢ લો, ફોન ને બોન.
કશું જ નહીં.
એ,
જો, મારી સાંભળે પેલા. જો ગાડી બગડી હતી, પૈસા નહીં, કઈ નહીં, બરોબર?
હા. હા.
એમને એમ તો કે મારે કોઈ ગાડી ઊભી નહીં રાખી હોય. મેં જોઈ લે, સેલ વાગે તો ગાડી તારી. આલે ચાવી આલ દો.
એ દાદા, ચાવી આગળ જાઓ, તો તમે
ચાવી લાવો, ચાવી, ચાવી,
આટલો, આટલા કાઢો.
તમે ગાડી કરો.
પાછા કાઢ લો.
મારા ભાઈને આંગળી ચમ અડાડી પેલા વાત કરો.
તો તારા ભાઈને એવી બહુ બીક હતી તારા ભાઈને એટલી તારા મતી છતાં કે હું છોડાયેલી તો તારા ભાઈને સમજાવવું પડે કે ભાઈ, આવતી જાવતી ગાડી શું કામ રોકો હો? છે ને?
ડોન બાપુ હે.
ડોન બાપુ.
અમારા ગામના.
એ તમારા ગામના તો પારકી ગાડીઓ ના રોકાય.
રોકે નહીં. એ તો હારું તમને રોકે એના કારણે ઉડાડી જ મેલે હે.
એમ તો ભાઈ અમે જતો ગાડી બગડીને જેટલા ઉડાડીને રફુ ચક્કર થઈ ગયા
એ તો બગડી
બગડી એટલે તમે ઘા ખાઈ ગયા એમ ને?
એટલે
ડાસ મરી ગયા ને ગાડી.
એ ગાડી એમ તો એમ ના
પાઠું લે, પાઠું લે, પાઠું લે.
ભૂપેશ કાકા, એ, ભૂપેશ કાકા.
એ, આ પકડ, આ પકડ, આ પકડ.
તમે એ રીતે બાસમાં કરો, બાસમાં કરો. આ કેવી રીતે આમ બાસમાં કરો, મોર મોર.
બસ, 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 બસ. એ, લ્યો, લ્યો, આ ફુવાજી લ્યો. લ્યો, ફુવાજી. હું જાઉં હો હવે. આને મેલતા નહીં, છોડતા નહીં. મારે કામ છે.
હા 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 હા, એ આ ત્રણે હતા એની ચેમ ને એનો વાંધો નહીં. હવે તો પોકી વળી.
એટલે ચેન્ટુ મને નહીં, આ ભાઈ પકડ.
મારા એક તો ગયો. આ. હવે બીજાનો વારો. આ. તેણે તેણ નાહી ગયા હે. હું એકલો ગાડી, હું મારા બેટા સાના માના જો આવશે ને તો મારી આજ પથારી ફરવાની છે તો પાકી.
એ થઈ ગયો ઓલો. પકડો, પકડો, હું
એ તો નહીં આપણા હાથમાં. મારા હા, જો આ પાછા આઈ ગયા. આ, આ, પાછા.
ડબલ પકડી લો.
એ.
ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ. આ મારા બેટા મારા ત્રણ જણા હે અને હું એકલો.
કોણ?
આ ત્રણ જણા હે કો.
અલા પણ
અને વચ્ચે ગાડી બગડી છે અને ત્રણ જણા હે મારા બેટા હાંકા ઉતારે.
ક્યાં હે પણ કોઈ?
આ બેઠા બધા આ બાજુ મારી જોડીને પાડીને આવ્યો અને મારા બેટા ત્યાં ચાર હતા, એમાં એક તો જતો રહ્યો હે.
એટલે તમે અમને માર્યા એમ કહો?
હા, અરે બધાના કાન ફટા કર્યા લાલ.
અલા એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. રહેવા દો, રહેવા દો, રહેવા દો.
હા, કરો તાર.
ઉભા રહો, ઉભા રહો તમે.
શું?
સાઈડ મારો, સાઈડ મારો.
શું?
આમને તમે માર્યા?
હા.
હે?
હા.
આ કોણ હે, તમે ઓળખો?
ના.
આ હે ને આ ત્રણે ત્રણ લૂંટારા જ છે.
તો હવે મારે આ ગાડી બગડી હતી.
એટલે તમારે આ ગાડી બગડી હતી?
ગાડી બગડી, ચાલુ બંધ થઈ ગઈ છે.
પણ તમારે કોઈ કારીગરને ફોન તો કરાય કે નહીં?
એટલે આ કારીગર હમો કરતો તે કારીગરને મારે કારીગર દોડી આડ્યો.
ઓહો.
તો હવે હું એકલો ગાડી મેકીને તો જવાય નહીં.
એમ નહીં, આ રહ્યા ને અમારા ગામના જ છે.
તમારા ગામના જ છે એમ?
અમારા ગામના હે ને ત્રણે નંગ જ છે.
આવે આવા હાવ નંગ જ છે અને આવું જ કામ કરે
ત્રણે આવા જ છે.
આપણે
કરવાનું.
આ જેને હોય ને હે ને એટલે એટલે એ ઓય ઓય ઓય
બાપુ પકડ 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 દે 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 દે.
હા,
બાપુ કા બાપુ
બાપુ કે, બાપુ કે,
બાપુ તો ના કે. ના, બાપુ તો
એટલે પણ
બાપુ કે,
ના કહું.
તમે
બાપુ કે, બાપુ કે ચંટુ દે આમને.
બાપુ તો ના કહું.
ઈ પછી કે છે, ઈ પછી કે છે.
તમે તો બાપુ ના કે.
ના.
મારે ભાડું ઉપાડવું પડશે, તમે જપ કરજો.
તો એ ઉભા ઉભા, તમે કરો.
ઓય
એ ચંટુ બરોબર આ ભૂમિકા.
એ બોલો, હવે તમે હે ને એમ કરજો કે અમારી ભૂલ થઈ ગઈ તો અમે છોડશો ન છોડો.
હા, એટલે મારી ભૂલ કેવી રીતે હું ભૂલ કરું?
ના ના, પણ મને એ વાતનો જવાબ આલો.
આ ઇલાકો કોનો હે?
અમારો
આ ઇલાકો અમારો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખ.
ઇલાકો અમારો તો નામ ખાલી હે નામ, મારું નામ વાપરે એના ભૂમિશ કાકાનું નામ વાપરે ને.
તો અમારા ગામના મોબાઈલ ત્યાં ફળ ફળે રહ્યા.
અરે હવે જો મોટા માણસ આયા છે, બરોબર? એટલે મોટા માણસનું માન રાખો તો બરોબર છે.
એ એ લાજે લે, ધોકો લાજે, ધોકો લાજે તું.
હવે મહેમાન જે કેવું હોય એ કહો.
હવે હા, તમે હે ને અહીંયા ઉરાવો, ઉરાવો તમે.
ના,
ખાલી ના તમને આગદી અડવડા નહીં, તમે પેલા અહીં ઉભા રહો, અહીં ઉભા રહો.
શું કરવું?
હવે તમે આમને શું કર્યું તું? હા હા
અમે આયા બરોબર, તે ગાડી ઓલા ખાલી એમ લગતા ગયા નહીં તે ઓલો ભાઈ થોડી આડ્યો.
હા
એટલે અમને શું લાગ્યું ખબર હે કે આ સાધન પડ્યું બરોબર,
કે આ ગુંડા હશે.
હા
અને હવે એક વસ્તુ કોઈ કાઢતું હોય, બાયનું બાયનું હતું બધું હતું, એટલે અમને એવું લાગ્યું વસ્તુ કાઢે.
આ બારણું બારણું ખુલ્લું તો આ બધું ખુલ્લું કરી પડે છે.
અને આનો તો આમથી આયા ને વળી શું કોઈક લઈને આવ્યો
હા
ઓલું કઈક ઓલી લોખંડની પાઇપ આવે ખબર,
સાધનમાં ચાલુ એ
હા.
એ લઈને આવેલા અમને દેવા મંડે આવ્યા.
આઈને દેવા માંડ્યો. હા, દેવા માંડ્યો, પછી મેં શાંતિ થયું.
એટલે પડો તાર વાંક તો તમારો હે, પણ હવે ઈ આપરો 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 ઈ શું કીધું?
વાક જે રીતના મારો તો મારે સાંભળો. હા, શું કીધું?
ઈ કે ગાડીમાં એને કઈ કાઢતા હતા અને કે અમે તો ખાલી આઈને ઉભા જ રહ્યા છીએ. લ્યો, હોવે આતા શું કે હે?
એવું કીધું એમ? તો મારો માણસ હાકણ જે રિપેરિંગ કરતો હતો એ માણસ ચાલુ કર્યા સિવાય જાય ખરો?
હા, તો ઈ જી ઈ ક્યાં કરી ગયા?
એને બે વાહન પડી એ બેન કાકા કરતો એ નાહી ગયો છે. તો એ રાડું પાડી પછી હું ગાડીમાં પાઇપ લઈને બહાર નીકળ્યો.
એટલે
એમને એમ તો બહાર નીકળ્યો નહીં હોય.
એ દાદુજી, દાદુજી એમ નહીં, વાત તો જવા દો.
બરાબર બરાબર.
હવે આ સાધનમાં જુઓ,
આ સાધન બરોબર.
આ બધું ખુલ્લું,
ઈ કારીગર કામ કરતો હતો ને તમે એને બચારાને ધોળાયો હોય અહીં.
પણ અમે આયા ને ધોળી હેડો ડાયરેક્ટ.
પણ તમે માર્યો છે એને કઈ કર્યું છે?
માર્યો નહીં અમે.
અમે
અમે આઈને ઉભા રહ્યા ને.
આપરો આપરો આપરો, આ ઓલો જો, ઓલો નંગ કે જો આપરો.
પાછા સડે આપણે.
લ્યો બસ, ઈ નંગે કીધું કે નહીં?
એટલે બે ત્રણ છોડે.
એટલે હાથ એ
મહેમાન.
રો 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 રો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એક મારી વાત સાંભળો લો પેલા.
હા.
એ તમે એમ કોણ કે અમે માર્યો નહીં? આ તમારો ને તમારો નંગ તમને ને તમને નડ્યો કે ના નડ્યો?
એટલે આના તો મગજ જ નહીં.
નડ્યો ને? નડ્યો કે ના નડ્યો? એટલે સાચું રહ્યું ને, સાચું કોઈ દાડો ચુપાતું નથી, બરાબર? અને જૂઠું હોય ને બહાર આવે છે. એ મારા ચશ્મા છે.
દાદુજી, હું તો લૂંટવા જાઉં ને.
આ પૂરેપૂરા લૂંટણીયા જ છે.
દાદુજી,
તો હવે વાંક કનો ઈ કહી દેડો.
મારી પાસે કેટલી વખત
મારા ઓછા ચશ્મા ચીવા હે આવતા નહીં.
એટલે ભૂમિ કાકા હાલો ને મન.
ના હો.
ના બરાબર.
હાલો બુડ્ઢું.
ના, અંદર આ શું હોય યાર?
એટલે ચશ્મા
કઈ નહીં.
પણ તમે ચશ્મા એ નથી ચશ્મા.
ભૂમેશ કાકા લાવો.
એટલે આ તો ચશ્મા લૂંટી જાય એવા હે યારે મારા તો.
ના ના, તમને ના
ભૂમિશ કાકા, તમારી તો એન્ટ્રી પડે.
એ આ જવનિયા
મૃત્યુ થઈ ગયું મારા બરાબર. ઓલો ખબર ઓલો ભણવા જાય, ઓલા વરરાજા ઓલા ચશ્મા પહેરીને એવા તમે લાગો.
હવે એન્ટ્રી નહીં પાડવી ને ચોક જાળા ભાજી નાખશે. આવી જો એન્ટ્રી પાડવા જાશો તો આવી લૂંટવા ધોળ્યા જાઓ તો અડધી રાતે.
લાગો.
દાદુ.
ઓય.
ડોન લાગે ડોન.
ડોન નહીં, હવે ખીચકોલી, ઓલી ખીચકોલી ચેવી હોય એવી લાગે. તમે પેલા
અરે
તમારા મોઢા જુઓ.
ઓલા સસલા જેવું હે, ચમ માણસ દબાય. એવી રીતના હે, દબી જાય દબી.
સસલું તો હારું, પણ આ ખીચકોલી કરતા ભોડું મોઢું લાગે. તમે પેલા મોઢું થાય તો જો ખીલકોલી કર.
એ વાત સાચી કરી હો. મને હાલ એને ના અમને ના.
તમે જુઓ પેલા. હવે તારું તો ઓલી કાળી બલાડી જેવું લાગે તારું મોઢું જ પેલા તું દર્પણમાં જઈને જુઓ પેલા.
એ મહેમાન, આ તમારા સાઈડમાં રાખો, વાગી જશે.
તું જતો રે, રિક્ષામાં જતો રે.
એ એમ નહીં, આ કાર્ય ઓરી આ મોટો છે, આ કાર્ય જો કાર્ય બોલાવો.
હવે ઈ ભલે પણ ઈ એમ નહીં.
હાલ લાગે આવી પાખડું.
પણ એમ નહીં, ભલે ના લાગતી હોય એમ કહું.
બટન તો વાગતાય નહીં.
પણ એમ નહીં, એમ તમારી
આ મોટા આગેવાન થઈ ગયા. આ જો બચ્ચાને નહીં જો.
પણ અમે એમ નહીં પણ અમે કોઈ તમારી કઈ ચોરી તો કરતા નહીં.
જો આમને.
અમે તો સુરજ કરવા વાળા માણસ.
હા, પણ અમને કોઈ કહેતો ખરા કે તમે ચોરી કરી? ના, તમે તો બચારા આ એને આ વટે માર્ગું બચારા કોઈ ગાડી વાળા જાતા હોય ને તમે એને લૂંટો તો એને બચારા બૈરા છોકરા ખાનારા ના હોય.
એ અમારે નહીં જોવાનું.
પણ તમે કામ ધંધો કરીને ખાઓ, કામ ધંધો કરીને ખાઓ.
આ ડૂસી ખાવા વાળી હોય? આ ડૂસી ખાવા
અમારા ઘરે ખાવા વાળા હોય જ ને એમને.
આ મરી ગયા.
પાછા એમને મરતા હશે.
આ દાસે મરી જોજો.
કામ કરતા હોય માણસ કેવો હોય? મરી જાય એવો.
કહેવતમાં કાક કીધેલા છે ખબર?
તમે એક કામ કરો.
શું?
તમે ઘર જતા રહો, હું આ ભાઈને હે ને એક કારીગર બોલાવી અને ગાડી રિપેરિંગ કરાવી દઉં હું. અને તમે એને ગાડી થઈ જાઓ.
અમે અમારે
એ દાદુજી, કહી દો થોડાક પૈસા આલી દો.
પૈસા.
પૈસા એ તો હું હલાવું પછી જો.
ના.
જો તારે.
આ જાય.
હવે બીજી વખત લૂંટીને માર ખાવા ને એટલે પછી વાત, માર ખાવો એટલે વાત.
આ જાય ને, આ ગાડીમાં બેસે ને એ તમને યાદ કરશે.
એમ.
હા, જેટલી તમે બેસે ને એટલી તમે યાદ કરશે અમને.
આજ કે જેટલી વખત બેસે એટલી વખત યાદ કરશે. તમે એવું શું કર્યું એમ કહું? તમે બૈડા એમને બૈડા રાત જ નહીં કરી ને એટલે બે એટલી વખત યાદ કરશે.
અમને તો ના, મને તો કઈ થયું નહીં.
આજુ કઈ કે અંદર.
એટલે કઈ કાઢી લીધું લાગે હે.
જેટલી તમે બેસે
શું કાઢ્યું હે?
હવે ગાડીમાં યાર આ બેને પકડે, આ રે અંદર જતો રહ્યો. શું કાઢ્યું મને ખબર રહી નહીં.
તો સોઈન તો હે આમ થાય યાર.
મારા
તો સોય કઈ ગમે તે સોય લીધું હોય તમે પેલા જોજો તમારી ગાડીમાં.
કાં તો અંદર ચાવી પડી ચાવી લઈ ગયા હોય.
એ અંદર જઈને આપણે લેતા
હા, તમે જાય હો.
એ અમે જઈએ હો.
ચાવી તો લેવડાવો.
પણ એ બધું જ આવવા દો.
આવી જાય, આવી જાય.
બધું
અમે જઈએ.
ચાવી કાઢ. ચાવી કાઢ.
ચાવી તો લઈ.
એની પાસે.
ઓલા ફુમિસ કાકા.
ટોકો પાડતો.
અલા ફુમિસ કાકા.
ટોકો પાડ.
અલા હવે આવજો ઓય.
ટોકો પાડ.
અલા ભૂડો આવો ને, આ બૈડા મારા લાલ કરી નાખશે આને.
ટોકો પાડ નકર થૂકું.
અલા ફુમિસ કાકા આવો ને.
બોલાય.
એ ફુમિસ કાકા.
ચાવી લૂંટારા આવે બની બની અડધી રાતે નીકળો.
છોડો તને ચોરી.
તું અહીંયા આય.
એ ફુમિસ કાકા. અલા ભૂડો ઓય આવો ને ડાબડી મુઢા.
આવો આવો. આ ચાવી હાલ દો. હેડો હેડો, ચાવી હાલો.
ટોકા ટોકા લઈ ટોકા લઈ લે.
ચાવી હાલો.
ટોકા લઈ લે.
ચાવી ના આપતા.
ટોકો બતાવ તો.
ટોકો તો અહીં દેવાનો હે.
એટલે
તમારા માણસો તમને ઠોકે હે.
આ લાવજો એને છોડું એને. ડાબડી મુઢા લાવજો. લાવજો લાવજો. લાવજો લાવજો.
તમારા ગામના આવા નામ લૂંટ લૂંટીને દોડતા હશે ને બધા હે?
ફોસી ફોસી અરે.
હે?
ફોસી મેં ફોસી અરે માર ખાય અરે પાછા.
લે ભૂડો હું તો આમને લેવા જ ગયો હતો.
લૂંટવાનો ધંધો કરવાનો, ધોળવાનો ધંધો કરવાનો.
તમારે ચાવી હાલવાની હવે.
આ હું જઈ મિલું જોજો.
ચાવી કની પાસે હજુ હજુ હુજી જશે સમજી લેજો.
આની આગળ.
ચાવી હાલ તો પેલા. બે ને બેન હુજી જશે હો, હારું કહું.
ચાવી હતી ને પૈસા હતા.
ચાવી ચાલો ને.
પૈસા કે હતા ભાઈ, આ ધણીના જેટલા પૈસા હોય અને ચાવી આવું બધું તમે કાઢી ગયા હો.
પૈસા હતા. પૈસા કઈ નક્કી ના હોય ગાડીમાં જો ગાડીમાં ચાવી પૈસા ને બધું અંદર.
બધું
દાદુ કે પાછળ કે પૈસા ખબર નહીં કેટલા
ઈ તો એમને બજાર ગાડી તો ભાડું આવ્યું હોય એમને ખબર હોય કેટલું ભાડું આવ્યું તમારે જે 20 આલ્યા હોય 30 આલ્યા હોય ના હોય કઈ ખબર.
બાજે મોટી લાખની આ લીધો બધું.
જો જોયા વગર લઈ લો.
જોતા.
આ એક નોટ કે અમારા ડ્રાઈવર કે એક જ નોટ હોય?
કેટલા હતા?
100ની નોટ હતી, 2ની હતી, 10 10 ની અંદર આમ થોકડી હતી. આ તો એક જ 10ની છે.
ઓહો, આ તો 10 ની જ છે.
તમારે 100ની હતી, બીજી 10 10 ની ઘણી જ હતી.
અલ્યા, મારા બેટા મારે જવું પડતું હતું.
હા તો લેતા હો, નકર હું પણ જઉં આગળ. ગણેરા હે ગણેરા.
હટ, હટ ઓલા ભૈયા કર. હટ ઓલા ભૈયા કર. આ પૈસા ખબર નહીં પડતી હે?
મારા તો પણ એ હોળી નોટ લઈ ગયો.
ઓલા કેટલો લઈ ગયો? હે?
હોળી નોટ લઈ ગયો.
ટોક પર ટોક પર.
એટલે
ટોક પર ને ખબર સુડું.
એ રાજુ રાજુ રાજુ.
અહીં અહીં તું અહીં.
ના મારતા નહીં તો આવું.
અહીં ને.
જ્યાં તું ચાલો ભાગ નહીં આવે.
અહીંયા અહીંયા તું અહીંયા વાત કો અહીંયા.
આ એક એક તમે પકડતા હશો, આમને મેં એક એક ધોળી ઝેડતા હશે ને, આ બધા જે પકડીનો વાળો સડી જાય.
એને એ આવડત જ કર્યા રહી.
હે?
આવડત જ કર્યા રહી.
આવી રીતના ધંધા કર્યા રે.
આ રે ઈ તણી એવા જ છે.
અરે આ કોક ચાર જણા હતા, એક આથી
આ રે ને આ માર ખાઈને મરી જાય બહાર. બેસ હેઠું બેસ.
તો માલક તો આ એક જ નથી.
પૈસા લે લે.
આ બીજો લઈને ગયો.
પૈસા લે, પૈસા લે લો, પૈસા લો, એ આવશે.
એ આવું.
હાલ.
ભૂમિ કે તો નોટ મારી. અરે મારી હતી. મારી.
હાલ દે, હાલ દે.
તો હું ઘરે
હાલ દે.
આ મારી હજી લાવો.
હાલ દે.
આ તો પણ હું ઘરે
એ ભલે લાવ, ભલે લઈ હાલ દે. એ હવે ઘરના આલો, ઘરના આલો.
અરે ઘાટ.
હે હવે આય.
આના ખીચામાં અહીં આ
લઈ લો, લઈ લો, લઈ લે.
ના, બધી મારી લે.
પણ દાદુ આ તો અમે પાણી પીવા લાયા હતા.
હજુ આ તો ઓછા, હજુ ઘણા હતા, ઓલા ભાઈ આ કરાય.
નહીં પણ મારી.
ઓલો તમારા ભેગો હતો ત્રીજો.
આય બેહારો.
ના.
આય બેહારો. ટોકો પર ચિંટુ.
પેલો દાદુ તો જાવ તો ને મને.
જાજો ચિંટુ. એ તમે ચિંટુ જાજો, તમે ચિંટુ કે.
અમાર ચિંટુ ની ખબર મને.
ટોકો પર, ટોકો પર.
લે ચિંટુ. લે એને ના બુડા. લે બુડા તો મને મારે.
બાબા ના, હવે રી સડતી જાય રહી હવે. હા કરો.
લે ચિંટુ તાર કાકાને મારે આ તો.
અહીંયા અહીંયા ના કે તો હવે તું ઓલ્યા ફેરો જ છે હવે, હવે હજુ ધોકે ને ધોકે હવે. ઓલાન તો ધોકો બરાબર નો વાંચી રહ્યો.
આલો એ તમારા આલો 10 રૂપિયા ભાઈ.
એ 10 રૂપિયા મારા એટલા નતા. એ બધા લઈ ગયો હે.
તો મારા.
શું હે?
તમે શું કરો?
તું અહીંયા પણ.
આ મારી ગાડી લૂંટવા આવ્યા હતા.
તું ખાલી.
આ એક આ રહ્યો, એક આ રહ્યો ને એક ડોહલું બીજું હતું, સીધા ચા નાખી ગયું તો થોડી એનું ડોહલું.
ચોકન જતો રહ્યો?
આ પૈસા લઈ લો, પૈસા લઈ લો. તમારા પૈસા લઈ લો.
હજુ નોટ ઓછી.
લઈ લો, આ પૈસા લઈ લો.
આની આગળ ખીચામાં કઢાવો.
લે નહીં પણ.
આના ખીચામાં કઢાવો.
હાલ.
આ પણ નહીં તો ખીચા
આના ખીચામાં કઢાવો, કઢાવો.
આ પડ્યા જો.
નહીં અમાર
એ લઈ ગયો, લાવો.
તમે અમારું, તમે આમ લો.
ગાનો ના.
અરે જલ્દી.
એ ના તમે શું કરો હતા બે
તું તો આવો. હવે હું ને મારો છોકરો બે જેલા હતા પાટણ.
પાટણ હે?
રિક્ષા લઈને હોય.
હા.
તે આ ભાઈ ગાડી કંઈક બગડી છે.
હા.
તે એ ભાઈની ગાડી બગડી હતી તો આ ભાઈ તોડીને સીધા મારી રિક્ષા એ ફટકાણા.
શું?
આ ભાઈ, આ ગાડી વાળા ભાઈ.
અલે આવો.
આ ઓલા રે ને નહીં આપણા ઓલા આ પેલા નહીં પૂછ્યું નામ એમનું, મારા બેટા લૂંટણિયા.
બસ.
ઓય લૂંટણિયા ફૂમીશ ને ભૂમિશ ત્રણેય જણા રહ્યા ને.
એટલે ભલા.
ત્રણેય જણાની ગેંગ આખી ચોરીમાં જ ન કરાઈને ધ્યાન દેતા હોય, દાડો ધંધો જ કરવાનો ને રાતે લૂંટવા નાહી જવાનું.
ભલા માણસો.
અને આમના જેવાની ગાડીઓ બચારા બગડીને પડ્યા હોય એટલે આ શું કરે બાપડા?
આ મહેમાન હતા.
હોય.
આ આટલા જ પૈસા પડ્યા, હજુ અડધા દીધા જ નહીં.
રામ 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 કરો. હા, ચા પાણી કરવા આવશો મારા ઘરે?
ના ના, અત્યારે કોઈને વિશ્વાસ કરાય નહીં.
એમને હું મારા ઘરે લઈ જઉં હું અત્યારે, બરાબર? આ જો તેમાં તો બધું ચાવી ને બાવી બધું આ બધું લઈ લીધું બચારા. આમને આવા બચારાને હેરાન કરાય.
ઓહો, ઘરે લઈ જતા. હા, તમને હું શું કહું?
હા.
હા, હમણાં શાંતિ તમે ઘરે મેં ક્યાં હું જઉં હો, અને ઠપકો બી ઘરે તને તને આલીશ હો.
હા, જાઓ જાઓ, તમે હરવા હરવા જાઓ.
હવે તમારે હે ને, તમારે આબુ હોય મારા ઘરે, બરાબર?
મારે આજની રાત તમારા ઘરે મને લઈ જાઓ, મારી ગાડીને લોક કરી દઉં કમ્પ્લીટ, અને સવારમાં દાડો ઉગેલા કારીગર બોલાવી એને ગાડી કમ્પ્લીટ કરીને પછી હું હવાર
હા, એ તો વાંધો નહીં, તમ તાર ગાડી હવારમાં કમ્પ્લીટ થઈ જાય ને, ચા પાણી ને જો બપોરે ખાવું હોય તો રોટલા ખાઈને જાજો.
બરોબર બરોબર.
હેડો.
હેડો.
લોક કરવો તો કરી લો ગાડી.
હા, લોક તો કરવો જ પડશે ને, કે આવા નવા લૂંટણી આવે તો શું કરવાનું?
ના ના, બરાબર. આ તો ફોટો હું આવી ગયો ને કે આ તો તમને મેલો જ નહીં.
ના, તો તો આ ગાડી ને બાડી બધું લઈ જો તા.
અરે, બધું લૂંટી જાય તો ટાયર ને બાર બધું વીચી મારા રે તો.
અલા, મારે આ એક શું ખાવાનું, આપણે એક તો હાંકવાની હોય કોકની ગાડી.
ના ના, વાત સાચી. અત્યારે હવે નેટ કરીને એક તો 1500 2000 રૂપિયા આવતા હોય.
હા, લૂંટી ગયા આમાં છે.
એમાં આ લૂંટી જાય રે. ના ના, બરાબર. હેડો હવે મારા ઘરે હેડો હવે.
તમારા ઘર કેટલા છે?
હા, આમ રહ્યું.
એમ હે ને?
ઓય.
પાછા લૂંટણીયા વચ્ચે નહીં આવે ને?
આ જો રિક્ષા એ જો આઈને મેં તો રાજી પેલા હવે આ હવે મારો ઘર આ રહ્યું, મારા ઘરે આ ઘર.
બરોબર.
હવે તમારે
મહેમાન, હવે એમ કરો, હવે હું કારીગરને ફોન કરું, ગાડી હમી કરાવું. જો હવે આવા નવા લૂંટણી આવે ને કઈ દાગીનો કાઢી જાય ને ખબર પડે નહીં રાતને. ઉતા પછી કઈ ખબર રહેતી નહીં.
ના, ઈ તો વાત સાચી.
હવે હું ગાડીએ જઉં અને પાછા ઓલા કારીગરને ફોન કરીને ગાડી હમી કરાવી અને રાતોરાત મને ઘર ભેગો જવા દો તો બરોબર. હવે રાત રહેવાય એવું જોગું નથી આ ગામમાં.
ના ના, બરાબર, એ વાત સાચી.
બરોબર, તો તમે જાઓ ઘરે ને હું જાઉં મારી ગાડીએ, ખબર રાખીને ગાડીએ બેસવું પડશે.
હા, પણ તમને ના એવું ના થાય કે મહેમાન લઈ ના ગયા એમ.
ના, મહેમાન આટલા સુધી આવ્યો, તમારો આભાર છે.
ચા પાણી કરો હોય તો હેડો.
ના ના, બસ ચા પાણી નહીં કરી, મારે કારીગરને હાકરું ફોન કરીને પછી.
સારું સારું સારું, ભલે આવજો.
એ આવજો.
અલે શું થયું? શું થયું?
ભાઈ.
અલે મને સમકાઈ દો પડું તમે કામ કરી. તારે બી હું તો બીજો હમણાં ઓલા નતા તાર શું જોયું તમે?
શું હતું?
તમે જી બાજુ હતા તારે?
અમે આમ ફરી બધું આયા.
અરે અરે, અરે, અરે. લૂંટી જો બધું લૂંટી હમણે.
ના હોય.
નેટ છોડાયા. તો શું જોયું? આ એ હતું ફેરું હમણે.
આ હતું?
ઉવે. જો એ મને ખબર હે તમારી, એટલે તેમાં તો હું કહું કે આ તો શું કહેવા માંગે.
જમી લઈને આયા.
હવે ઈ જાવા દો બધું, આ મિત્રોને કહી દો જે કહેવાનું હોય તમારે હવે.
હા, કહી દો.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જય માતાજી.
હે ખમાન મજા હા.